સુરતના હજીરામાં આવેલી આર્સેલર મિત્તલ નિપોન સ્ટીલ India લિમિટેડ કંપનીના કોરેક્સ ટુ પ્લાન્ટમાં ભયાનક આગની ઘટના બની હતી. આ સમયે નજીકમાં કામ કરી રહેલા પાંચ કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાં ધવલ પટેલ, ગણેશ પટેલ, જિગ્નેશ પારેખ અને સંદીપ પટેલ નામના ચાર કામદારોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક કામદારને સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. હજીરામાં આવેલા સ્ટીલ પ્લાન્ટમાં મંગળવાર તારીખ એકત્રીસમી ડિસેમ્બરની સાંજે છ વાગ્યાના અરસામાં બનાવ બન્યો હતો. આગમાં ચારેય કામદારો એટલા દાઝી ગયા હતા કે પોટલાવાળી તેઓના મૃતદેહને હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. કંપની દ્વારા ચારેય મૃતકોના નામ જાહેર કરાતા જ તેના પરિવારો હોસ્પિટલ પર દોડી આવ્યા હતા. ઘટનાના ચાર કલાક સુધી તેઓને જાણ ન કરાતા તેઓ રોષે ભરાયા હતા. આગની દુર્ઘટનામાં જે ચારેય કામદારોના મોત થયા છે તેઓના મૃતદેહ એટલા બળી ગયા છે કે તેની ઓળખ કરવી મુશ્કેલ બની છે. કંપની દ્વારા તેઓના પ્લાન્ટમાં સર્જાયેલી દુર્ઘટનામાં જે ચાર કામદારોના મોત નીપજ્યા છે તેઓના નામ જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ કયા કામદારનો મૃતદેહ કયો છે તે ઓળખવો મુશ્કેલ બનતા ડીએનએ ટેસ્ટ કરવો પડે તેવી સ્થિતિ. આગની દુર્ઘટના અંગે એસીપી દીપ વકીલે જણાવ્યું હતું કે એએમએનએસ કંપનીના ફોરેસ્ટ પ્લાન્ટ ટુમાં જ્યાં કાચું લોખંડ બને છે ત્યાં રો મટીરીયલ લઈ જતી પાઇપલાઇન છૂટી પડી ગઈ હતી, જે લિફ્ટ બાજુ ફેંકાઈ ગઈ હતી, જેને કારણે ચાર કામદારો ગંભીર રીતે દાઝી જતા મોત નીપજ્યા હતા. કામદારો લિફ્ટ બાજુએથી પસાર થતા હતા તે વેળાએ ગરમ મટીરીયલ પડતા મોતને ભેટ્યા છે. ઘટનાને પગલે નોટિફાઈડ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી, જ્યારે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
अपने स्थान से हट गई थी और उसमें से रॉ मटेरियल बाहर आ गया था और नज़दीक में वर्कर ले जाने वाली लिफ्ट में कुछ एक वर्कर थे, ये रॉ मटेरियल उस तरफ जाने की वजह से उनकी बर्न इंजरी से डेथ हुई है। ये उस लिफ्ट में उस वक्त चार लोग थे, इन चार लोगों की डेथ हुई है और कोई इंजरी नहीं है या और कोई डेथ नहीं हुई है और इस दिशा में अभी तपास अभी आगे जारी है।